તો તમે જોઈ શકો છો આ karsla સારી સાઈઝ છે.
તો અહીંયા બધા પાસે બત્તી તેમજ લાકડી એટલા માટે છે.
બધી હે આ બાસ્કુટિયા છે, હું ઘાસ ભાઈ આપવા જા.
તો આ karsla કેવી રીતે બાંધે છે એ પણ તમે જોઈ શકો. તો અમારે આયુષભાઈ જો અત્યારે તૈયારી ફૂલે ફૂલ કરી રહ્યા છે, કારણ કે રાતના 11 વાગે જવાનું છે ખાડીની અંદર.
એટલે એ મારે સોલી બેને નાના.
અત્યારે તો હાલમાં ખાડીમાં પાણી નથી, ખાલી છે, પણ રાતના 11, 11:30 વાગે પાણી આવી જાય છે. આ તમે જોઈ શકો છો ફૂલે ફૂલ ભરેલું હોય છે. અત્યારે આપણે વયા જઈએ ઘરે ને ફરીવાર મળીએ 11:30 વાગે. તો મિત્રો આપણે ફરીવાર પણ આવી ચૂક્યા છે ખાડીની અંદર. તમે જોઈ શકો છો આપણે એક નહીં પણ 5 લોકો આવ્યા છે અમે. ના, બધાયના હાથમાં સામાન છે, આપણા હાથમાં કાંઈ પણ વસ્તુ નથી. આપણે ખાલી એન્જોય કરવા માટે આવીએ છીએ ખાડીમાં. તો અહીંયા બધાય પાસે બત્તી તેમજ લાકડી એટલા માટે છે કે દીપડા પણ હોય છે ને સાવજ પણ ગમે ત્યારે આવી જાય છે. તો આગળ જેટલા પણ લોકો જઈ રહ્યા છે એ જવાના છે ખાડીની અંદર. ને આપણે અત્યારે અહીંયા હમણાં ભઠ્ઠી કરી ને ધૂણો કરવાના છે. તો હું તમને બતાવું કે આ લખું ફરીવાર રિટર્ન આવે ને કેવી રીતે અત્યારે ખાડીની અંદર આસિયા મુકાવે ને karsla કેવી રીતે પકડે છે. તો લાઈક, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. કમ્પ્લેટ છે આ ભઠ્ઠો. હમણાં હું આ સળગાવી દઉં, કારણ કે ઠંડી પણ બહુ લાગી રહી છે ને અમારી પાસે પણ બત્તી છે તેમજ આ લાકડી પણ રાખી છે, કારણ કે અહીંયા સામે જે પારા ઉપરથી અમે આવ્યા એ પારા ઉપર ગમે ત્યારે દીપડો સામે આવી શકે છે. તો હાલમાં મિત્રો તમે જોઈ શકો છો કેવી રીતે આ આપણે ભઠ્ઠી ચાલુ કરી ચૂક્યા છે.
ઓલું પાટિયું નાખી દેલા.
કોઈ બાઈને રડવાનો અવાજ આવી રહ્યો છે સામેથી, પણ કોઈ દેખાતું નથી પારા ઉપર, કોણ હોય ખબર નહીં. તો મિત્રો, આપણે ફાઇનલી અહીંયા કસલા કેટલા આવ્યા છે તમે જોઈ શકો છો. આમાં ઘણા કસલા આવ્યા છે, બધા મીડિયમ સાઇઝના છે. આપણે આ ફૂલે ફૂલ મહેનત આયુષભાઈની પૂરેપૂરી છે. આયુષભાઈ, બત્તી બંધ કરજો ને. તો મિત્રો, જોઈ શકો છો આટલા કસલા આવ્યા છે ને આપણે આ અત્યારે છે ને ધૂણો તો ચાલુ જ છે ને અત્યારે આપણી ઘડિયાળમાં 12:05 થઈ છે. મારામાં યુકેનો ટાઈમ છે ને આપણા ઇન્ડિયાની અંદર આપણે હાલમાં 5:35 થઈ છે. તો થોડાક આપણા જે ભાઈઓ ખાડીની અંદર ગયા હતા એ પણ અત્યારે સામે આવી ગયા છે ને હજીતા પણ એક સામે તમને લાઇટ દેખાઈ રહી હશે સામે, ત્યાંથી આવી રહ્યા છે, કારણ કે બે જેટ ઇન્ડિયા લઈને ગયા હતા. તો હું જોવા જામ કે કેટલાક આવ્યા છે કૈસલા. આ બીજા પારમાં કેટલે આવી? હા, ત્રીજામાં તો કઈ આવ્યું જ નહીં હોય ને,
જો ત્રણ રહી આમાં ને કસલો આવ્યો.
એમ છે.
કઈસ્ટો આવ્યો?
આ જો આમાં ઢાંકો.
તો આમાં ત્રણ આવી છે ને એક ક્યાં કસલો કવડો આવ્યો.
એમાં અંદર ગયો વ્હાઈટ છે.
તો તમે જોઈ શકો છો આ કસલાની સારી સાઈઝ છે. તો આ લોકો પણ આવી ગયા છે અહીંયા.
અંદર જ આવ્યો ને ફિલ્મી વટી.
તો હજી ત્યાં એક ટેન્ડિયું આવી રહ્યું છે, સામે લાઇટ દેખાઈ રહી હશે તમને.
હા, તો ઓસે લાંબે લાંબે ધારે લેતા હતા.
તો જે આપણે સાથે છે એ લોકો અંદર જઈ રહ્યા છે, કારણ કે આ સામે તવેડા દેખાતા હશે તમને, તે અહીંથી આવવાના છે. આપણે જેટલા વાગે આવ્યા છે એ તમે જોઈ શકો છો, એ અત્યાર સુધી આ તાપ ચાલુ જ છે. તો અહીંયા બેઠવાનું પણ બધી સુવિધા છે, આપણે એન્જોય કરવા માટે જ આવ્યા હતા. તો અત્યારે ફાઇનલી આવી ચૂક્યા છે આપણું ટેન્ડિયું, તો આપણે ત્યાં જોવા જશું. અમારે ઈસ્ટ ઇન્ડિયામાં મારો જીગર જાન જે હર્ષિત કરીને છે એ પણ છે.
મોટી હાવકી છે કે મોટી છે? વાંધો નહીં, એ 200 250 કઈ કઈ
હાલ તો છે હો આખેલે.
બધી ઓળખ. હે,
આને જ આવી.
આ બાસકુટિયા છે, હું ઘાસ ભરેલા તે કાલ કાપવા જામ.
તો આ કસલાને કેવી રીતે બાંધે છે એ પણ તમે જોઈ શકો છો.
નહીં.
તો અત્યારે આ કરસલીના લાંઘા ભાંગી રહ્યા છે. તો મિત્રો, તમે જોયું હશે કે આ karslaને કેવી રીતે તોડવામાં આવ્યા ને કેવી રીતે આમાં પીનું મારી છે, કારણ કે આ પીન મારવી મુશ્કેલ થાય છે ને અમુક karslaને કેવી રીતે બાંધે છે એ પણ હું તમને બતાવું.
તું કે હું મારો ટાઈગર કસલી થોડી થોડુંક થઈ જતા.
હમ.
કસલી જ આવી ગઈ.
એ બાલો નડી ગયો.
હે વાર બહુ.
હેવાર તો લોંદે લોંદા આવે. એક ભૂરકી અમની આવી.
એક ભૂરકી મને આવીશ.
મોટી નથી, નાની છે.
તો ચાલો મળીએ આવા જ બ્લોગની સાથે, ત્યાં સુધી જય માતાજી.